જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો આજે આપણે આવતા રહ્યા છીએ ફરી ટાઇલ્સની દુકાને ટાઇલ્સ જોવા. આ બાજુ છે બધો ગ્રેનાઇટ, આ બાજુ છે બધી ટાઇલ્સ હે. હવે તા લેવરાવા આવે આ શું લેવરાવા આવું? હે, એવું છે એમ? પણ તારા હાથ જ નથી હારા, તું પડતું કરે ચિંતી પોય. શું રિંકો એમ ના કન? ટકલું આવે ને, ટકલું ટકલું તાપનું આવે કે તો તું શું કે મેં ટકલું કે એ તો પછી તારે મારે જ ને બાપી લો તું ટકલું. આપણે જ્યાં ત્યાં ગામમાં અમારે વિવેકભાઈ અને દિશુબેન એમને મામ લેવડાવવા, મામ લઈને પછી હવે ગામમાંથી વળતા થઈ ગયા છીએ. તો આ બાજુ અમારે વિવેકભાઈ અમારી કેડમાં બેઠા છે ને દિશુબેન આગળ આગળ હેડ્યા જાય છે. અને અમારા દિશુબેન જે ત્યાં ગામમાંથી જાય છે ઘરે. આ બાજુ ભર્યું છે પાણી. આ બાજુ અમારે વિવેકભાઈ છે. વિવેકભાઈ ક્યાં ગયો તો ગામમાં? હા, આ છે ગારો ને ગારા વિવેકભાઈ બધા જાય છે ને આ બાજુ છે અમારા દિશુબેન. હે દિશુબેન, ક્યાં ગયા હતા આપણે? શું લેવા? હા, કેમ કાઢ નાખેલી? અરે તો પગ ગારાવાળા થઈ ગયા તેમાં. આ બાજુ અજયભાઈ ને એમાં રમે છે રા. આ બાજુ અમારા દિશુબેન જાય છે રા. આ બાજુ અમે વિવેકભાઈ બે હતા. વિવેકભાઈ, વિવેકભાઈ, વિવેકભાઈ. આ બાજુ અમારે બેસી પીસે ક્યાં હર્યો ઓલો? એટલે હવે ઓલા બચ્ચે પકડી દે તો મશીન લાવી દેવું મેં ગટર જેમાં ધોવા કે નહીં લાવવું? લો, એમાં કઈ ઘંટા થવાનું કઈ આવતું જ નથી. વિવેકને બહુ જ નથી લાવતો વોશિંગ મશીન.
અત્યારે તો આવે છે વહુ.
હમ.
વહુને આવે હે.
એ તો વેવી ખમતો હોય તો આવે ને, બચારા આપણા જેવા ગરીબ હોય શું આવે?
આ જમાનાના બધા ખમતા જ હોય.
એવું ના હોય કાંઈ.
આ તો જમાનો ડિજિટલ આવ્યો હોય.
જમાનો ભલે ડિજિટલ આવ્યો હોય, પણ એમાં ક્ષમતા ના હોય, શું કરવાનું?
અત્યારે ખમતા હોય કે ના હોય, અત્યારે વાત સવાલમાં બધું થાય.
તું શું કરે રે?
ઓટલો.
રોટલા રોટલા બનાવે એમ ને? તા વેવે કી ના ના કોઈ ભોડા ઉડાડે, આખા ઘરમાં ઉડાડે જો મોસમ.
શાક બનાવું કે પાતળા બનાવું?
ગાડા ગાડા કરી દે વાળા.
મેઠું નાખું કે ના નાખું?
વગર મેઠા ના કર, વગર મેઠાના.
હમ. તેલ નાખું કે ઘી નાખું?
પાણી આવે કે જી બરાબર જી. હે, શું નાખવાનું? મમ ઘી ના ખાબો, મમ ના ખાબો. આખા ઘરમાં મમ ઉડાડી મેલ્યું છે અમારે વિવેકભાઈ, અને વિવેકભાઈ આખા ઘરમાં મમ ઉડાડી મેલ્યો. હું ઈ ઓલું. હે વિવેક, આજે તો વરસાદ આવે એવું છે નહીં, આજે વરસાદ નથી વરસતો નહીં વિવેક?
તો સાસ ભાગો મોકલ લાવો.
તો અહીં રાખતો હું ભાગો નાખે, હું ના ભાગું. આપણે દિશન મમ્મી અત્યારમાં રોટલા કરી નાખ્યા છે તૈયાર ને શાક બાક બનાવી દીધું છે. સવારનું શાક પડ્યું છે કે નાખી દીધું?
શાનું?
સવાર હતો એ.
એ તો બધું ખાઈ ગયા છોકરા, રાખો શંકાઈ રાખો ખાઈ.
એવું હતું એમ. માખણ લાવવાનું મને કે તને ના આવડતું?
તમારે એક તો ફોદાવાળી સાસ ભાવતી નહીં, એટલે તમારા જોડે ફોદાવાળી નહીં.
ફોદાવાળી સાથે મને ના ભાવે, તો ફોદા વગરની ભાવે.
તો મશીન લાવી દો મોટું.
ઓલો બ્લેન્ડર લાવવો, 900 રૂપિયાનો આવે ને, 900 રૂપિયા લે છે, 900 1000 રૂપિયા એમ ગણ. તારે 5 મિનિટમાં સાસ.
એમ છો કે ભેંસ દોવા જાય તો ઘણું બધું.
અલે આ નાનચુક આવે, આના જેવડો હાથ જેવડો જ આવે, કર દઈને થાય ચાલો.
ત્યાંથી હું બીવું પાછી.
એ નથી શું બે નહીં કે ભાલે આવતું મારી વાત કરે બીયું તું ચનાથી નહીં બિયાતી એમ કે બીકણી તો છે જ તું શેઠથી. હે?
ભલે ને રે બીકણો.
તો બીકણી તો આજકાલની ક્યાં હે, શેઠથી બીકણી હે.
બિયા તો હોય હારું, ના બિયા તો હોય હારું.
હે?
બિયા તો હોય હારું, ના બિયા તો હોય હારું.
અમુક વસ્તુથી બિયાઈ આપણને નહીં ગમતું.
શું હશે ને બીવણ?
કે ભાઈ અમારે રાત 10 વાગે એમ કીધું કે જાય બહાર તો ના જાય.
તો શું કામ રાતે 10 વાગે મુશલા બારી લેવા દેવા વગર?
એ બીકણા ના કહેવાય.
એ બીકરની વાત નહીં, પણ કામ વગરનું બારી કરવાનું શું?
ઓહો, હમણાં આ ભૂલી ચૂકે કદાચ એટલે કૂતરું બૂતરું કે ભોંડું ભોંડું આવી ગયું હોય.
મોટો તારો બા.
કોણ કે વિવાહ મોડા થાય?
ભૂંડની તો ભૂંડ તો મારે થી કોઈનું હગું ના થાય કોઈ. તમે તો તમારે મારે.
ભાઈ, ઈ તો ક્ષેત્રના ભોંડ મારે, આ તો ગામડાના ગટરિયા ભોંડ કહેવાય.
આય મારે.
કશું ના મારે યાર.
બધે મારે.
ના મારે. તો ચલો મિત્રો, દિશા મમ્મી આપણે રોટલા કરી છે તૈયાર. ખાવાનું તો આપણે ફટાફટ હવે ખાઈ રહ્યું છે, કારણ કે ખાવાનું થઈ ગયો છે ટાઈમ. વિડીયોને મિત્રો આખો જુઓ, લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરો, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરશો ત્યારે જ અમે વિડીયો કાંઈક બનાવી શકશું, કે આપણાથી શું થશે. તો ચલો મિત્રો, હવે જમવાનું થઈ ગયું છે તૈયાર ને આપણે ફટાફટ જમી લઈએ. તો ફાઇનલી મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર. આ બાજુ છે ચોરા પડેલું શાક, આ બાજુ છે ઘઉંના રોટલા, આ બાજુ છે સેવ ટમાટાનું શાક. તો ફટાફટ આપણે હવે જમી લઈએ, ખાઈ લઈએ. ખાઈ ખાઈને પછી આપણે આગળ મળશું. આપણા વિડીયોમાં બન્યા રહેજો. એ ચીજ આવે. વાહ, નહીં. આ બાજુ જો અમારે આનંદ કુમાર સાયકલ હાકે રાખે. સ્ટીરિંગ ચા હે? સ્ટીરિંગ એમ છે એને સાયકલ સિટી માટે. કોણ
એ છોકરો દક્ષિણ ઢાબામાંથી ઉતરે.
ઘરે નતા બોલાતા ને ભૂવા કરતી હતી. મેં તો આ જાય તેમાં ડીસુ ડીસુ કરતો હતો. આ બાજુમાં ડેડો હે, ડેડો તો ડેડો નાના નાના કરેલા છે. એકદમ વરસાદી વાતાવરણ છે આજ તો. આજ તો વરસાદ નહીં આવે ને, ગરમી પડે એ પ્રમાણે તો કહેવાય કે વરસાદ આવી જાય.
અમારા વિડીયો
તમારા ના આવતા બધા તારા છે થાય આમાં.
ચેડે.
એકદમ મસ્ત મસ્ત વાતાવરણ છે અત્યારે વરસાદી. આપણે વારો બીજો કઈને આવતા છે ધાબામાંથી. આ બાજુ આપણે બધા બેઠા છે. આ બાજુ આનંદની સાયકલ હાકે છે. આ બાજુ આપણે બધા બેઠા છીએ. આ બાજુ છે આનંદ.
ના લેવાય.
આ બાજુ અમારે એક ભાઈ બેઠા છે.
ખાવાનું ટિફિન ભરતી એને પણ.
આ બાજુ આપણે એ બાજુ તું બેઠો છે.
હું બોલતો તું. એટલે મારી બોથલ.
આ બાજુ અમારે એક ભાઈ છે. આ બાજુ અમારા આનંદ છે. પણ ના આવે તું ક્યાંથી આવી છે?
मैं इधर पे साइकिल
એકદમ વરસાદી વાતાવરણ થઈ ગયું છે. વરસાદ અત્યારે પાછો આવી જશે હમણે. આ બાજુ અમારે દિશુબેન ઠેકડા મારે છે. આ બાજુ અરુણાબેન છે. આ બધા આજ તો હે ને ગરમીના સડી જાય છે તાબામાં ગયે નહીં.